અહીંયા વાવેતર શેનું થાય? કપાસનું વાવેતર કરો, તુવેર અને બાકી ડાંગર. ઓકે. હવે માની લો કે આપણે એવું થાય ખરું કે માની લો કે ત્રણ પાક લેતા હોય, ચોમાસું, શિયાળુ, ઉનાળો, તો એકને એક વાવેતર કરી રાખીએ, થાય ખરું એવું? કપાસ વાવીએ પછી પાછો એને ઉપાડીને પાછો કપાસ વાવી દઈએ, પાછો કપાસ વાવી દઈએ, આવું કરીએ? ના થાય ને? હું કામ ન થાય? ફેલ જાય ને? હું કામ? કારણ કે એકને એક વાવેતર કરીએ તો ઉતારો ન આવે, એટલે આપણે વાવેતર બદલતા રહીએ, કરીએ ને. આ એક સામા આપણે ગામડાના લોકોને ખબર છે કે ભાઈ એકને એક વાવેતર બહુ ન કરાય, એકને એક બિયારણ બહુ ન ઝીકાય, બાકી ઉતારો ન આવે. સમજી ગયા? તો 30 30 35 35 વર્ષથી એક ને એક બિયારણ વાવીએ છીએ, હવે તો સમજવું પડે કે ઉતારો નથી આવતો. અને એ બિયારણે કેવું કે ખારું આવ્યું હોય તો બરોબર છે, બાવળનું ને એ ગાંડો બાવળ. આંબો આવ્યો હોય તો કેરી આપે, તો કઈક અથાણું કરવા થાય ને ખાવા થાય. આ તો પડા આપે કા કાંટા લાગે. બાવળમાં તો શું થાય, કાંટા લાગે ને પડા આપે. એટલે તમારું આ દુઃખ ને દર્દ અમે જોયું ને, એટલે હું છેક 500 કિલોમીટર ત્યાં દૂર આવ્યો છું કે સારું બિયારણ લઈને, કે ભાઈ લ્યો સારું બિયારણ છે, વાવો. કમ્પ્લેટ કેસર કેરીની કલમ લઈને આવ્યો છું. કલમ વાવો તો કેરી આપશે. અને આ 30 30 35 વર્ષથી બિયારણ વાવ્યું ને એને ઉખેડીને સાઈડમાં મૂકો, નવું વાવેતર કરો આ વખતે. એના.